Amreli ધારી તુલસીશ્યામ રોડ પર રાધિકા હોટેલ પાસે ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં લાગી આગ. સવારના આઠ વાગ્યે શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન. ફર્નિચર મોલમાં બારથી પંદર લાખનું ફર્નિચર બળીને થયું ખાખ. આગ લાગતા ધારી ગ્રામ પંચાયતના ટેન્કરોથી આગને કાબૂમાં લેવાનો નિષ્ફળ પ્રયાસ. તંત્રને જાણ કરતા અમરેલીથી ફાયર ફાઇટર ઘટના સ્થળે. અમરેલી ફાયર ફાઇટર પહોંચે એ પહેલા મોલની ફર્નિચર બળીને થયું ખાખ. ધારી ગ્રામ પંચાયત પાસે ફાયર ફાઇટરના અભાવે અવારનવાર આગ લાગતા મોટી નુકસાની થઈ રહી છે. ક્રિસ્ટલ મોલમાં આગ સંપૂર્ણ કાબૂમાં. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ની ઘટના છે અને કેટલી નુકસાની છે, કઈ રીતના બન્યું અને આપનું નામ સાથે અને આ જે મોલ છે એનું નામ સાથે. Okay, start.
હું આ રાધિકા હોટલ અને ક્રિસ્ટલ ફર્નિચરનો માલિક છું. હું છ વાગ્યાની આસપાસ તો અહીં આવ્યો હતો ત્યારે તો કોઈ વસ્તુ નહોતી અને શોર્ટ સર્કિટના હિસાબે આઠ વાગ્યાથી આગ લાગી હતી અને આગ કાબૂમાં નહોતી આવે. અમારે પાસે ફાયર સેફ્ટીના સાધનો હતા એ પૂરા થઈ ગયા, પણ કોઈ આગ કાબૂમાં નહોતી આવી. પછી તંત્રને બધી જાણ કરવામાં, ધારીમાં છે પંચાયત પાસે કોઈ છે નહીં ફાયર સેફ્ટીનું, એટલે બધું સળગી અને રાખ થઈ ગયું.
કેટલી નુકસાની?
નુકસાની અંદાજે બારથી પંદર લાખ રૂપિયાની નુકસાની છે.
તો અત્યારે ફાયર ફાઈટર ક્યાંથી બોલાવવામાં આવ્યા છે?
ફાયર ફાઈટર અમારા મિત્ર રમેશભાઈ ચલાળાને ફોન કરી અને એને બોલાવેલા છે અમરેલીથી, ચલાળાથી, અને એણે ટૂંકમાં એના સંબંધોને લઈ અને ઘણા ટાંકા છે, આ છે, તે છે, સ્થાનિક લોકોએ ઘણા મદદ કરી છે.
અત્યારે આગ પર કાબુ છે?
હા, અત્યારે આગ પર પૂરેપૂરો કાબુ છે, પણ કાબુ આવ્યો ત્યારે કાંઈ રહ્યું નથી, બધું આગ પૂરેપૂરી લાગી ગઈ ને બધું રાખ થઈ ગયું છે.
ઓકે, રમેશભાઈ આવતા રહ્યો.
આ તારીખ બે તારીખનો બનાવ છે ધારીનો. આજે અમે ઘણી રજૂઆત કરી, આઠ વાગ્યાનો બનાવ બન્યો ક્રિસ્ટલ મોલ ફર્નિચર સરસિયા રોડ ઉપર, પણ તંત્ર તરફથી અમને નિષ્ફળતા મળી છે. પૂરેપૂરી આ સ્થળ ઉપર આગ લાગી ગઈ છે, કોઈ પણ જાતની સહાય કે મદદરૂપ હાલમાં થયેલ નથી. ત્યારે ફર્નિચરનું આપણે પૂરેપૂરું જોઈએ તો નુકસાન પણ વધારે છે. તંત્ર તરફથી કોઈ પણ અમને મદદ હાલમાં મળી નથી. મેં ઘણી રજૂઆત કરેલી છે, ત્યારે માત્ર બે આગેવાનો દ્વારા બગસર બગસરા, ચલાળા અને અમરેલીથી જાણ કરવામાં આવતા અમરેલીથી ફાયર ફાઈટર આઠ વાગ્યાના બનાવે સવા સવા નવે અહીંયા આવેલ છે, ત્યારે તો આગે ઘણું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.
તંત્ર તરફથી તમે એમ કહો સપોર્ટ નથી મળ્યો, તો ગ્રામ પંચાયતના અત્યારે ટેન્કરો છે, પછી ફાયર ફાઈટરો આવેલા છે, એને કોને જાણ કરી હતી ને કઈ રીત ક્યારે પહોંચ્યા હતા?
સવા આઠ વાગ્યાનો બનાવ જાણ કરી, આઠ વાગ્યાના બનાવમાં સવા આઠે જાણ કરી છે, ત્યારે અહીં નવ વાગે તંત્રના વાહન આવ્યા. એમાં ફાયર ફાઈટરમાં ફક્ત પાણીના ટાંકાની વ્યવસ્થા છે. ફાયર ફાઈટરની કોઈ પણ સુવિધા ધારી ગ્રામ પંચાયત કે હરિગ્રામ પંચાયતમાં, હરિપરા ગ્રામ પંચાયતમાં નથી, જે આમ જનતા માટે ખરેખર નુકસાનદાયક અને આઘાતજનક છે.